ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા રોડ રસ્તાની કામગીરી ચાલી રહી છે, ત્યારે વેપારીઓએ સ્વેચ્છાએ પોતાના જે ઊંચા ઓટલા બનાવ્યા હતા, જે અડચણરૂપ થતા હતા, તે તમામ ઓટલાઓ વેપારીએ આજે સવારથી જ સ્વેચ્છાએ તોડી પાડ્યા હતા.
ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા ગાંધીધામ મેઇન બજારના રોડથી ઓટલાની ઊંચાઈ માત્ર 6 ઇંચ રાખવા માટે સૂચનાઓ આપવામાં આવી હતી. આ સૂચનાના અનુસંધાને આજરોજ બજારના વેપારીઓએ ફરી એક વખત સકારાત્મક અભિગમ અપનાવીને પ્રશંસનીય પગલું ભર્યું છે. વેપારીઓએ મનપાની સૂચનાનું સન્માન કરીને પોતાના દુકાનના ઊંચા ઓટલાઓ સ્વૈચ્છિક રીતે જાતે જ તોડીને તેને નિયત 6 ઇંચની મર્યાદામાં બનાવવાની કામગીરી શરૂ કરી દીધી છે. વેપારીઓની આ સક્રિયતા અને સહકારને કારણે બજારમાં ટ્રાફિક અને ફૂટપાથની અવરજવર સરળ બનશે, જે શહેરના વિકાસ અને વ્યવસ્થાપન માટે એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે.